નમસ્કાર ભાઈઓ, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ન હો તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં માહિતી મૂકવી હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરવો. કુલ મિત્રો, આ વખતે પશુની વાત કરવી તો છ ભેંસો વેચવાની છે, જેમાં અલગ અલગ કિંમતની છે. પંચાણું હજાર, પંચ્યાસી હજાર, પાસઠ હજાર, એક લાખ પંદર હજાર અલગ અલગ કિંમતની ભેંસો છે. અને ખડાઈ પણ એક વેચવાની છે, નાની બે વર્ષની. અને આપણે ગાયની વાત કરીએ મિત્રો, તો બે ગાય વેચવાની છે, જેમાં એક જર્સી છે અને એક ગીર, ઓરિજિનલ ગીર બે વેતરની ગાય છે. આ બે ગાય વેચવાની છે અને એક વછેરી વેચવાની છે, જે સાડા ત્રણ વર્ષની ઉંમર છે. આટલા પશુ આપણે વેચવાના છે. પ્લીઝ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે ક્યાંથી વીડિયો જોવો છો, એટલે અમને ખબર પડે કે એ બાજુની ભેંસો કે ગાયો ગોતવાની ખબર પડે. જો આપણે એક નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો, તો બીજું વેતરની ખડેલી છે અને એક મહિનાની વિવાયેલી છે. એક મહિનો થયો વિવાણી એને, અને છ છ લીટર દૂધ છે તેવું ભાઈનું કહેવાનું છે બંને ટાઈમ. અને ગમે એને દોવાની ફૂલ જવાબદારી સાથે દેવાની છે અને સાવ સોજી છે. અને જો આની કિંમતની વાત કરવી મિત્રો, તો પંચાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો અજયભાઈ પાસે જોવા મળશે. ગામ છે મેંદરડા, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો એક નંબરના કોષ્ટકની સામે. ઘણા ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હોય છે કે ડિસ્ક્રિપ્શનમાં નંબર કઈ રીતના જોવો, તો તમે આ વીડિયો જોઈ શકો છો હવે કે ડિસ્ક્રિપ્શનમાં કઈ રીતના નંબર કાઢવો. સૌથી પહેલાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને બેલ આઇકન દબાવવાનું છે. ત્યારબાદ જો મોર મોર આપેલો બટન ગોળ રાઉન્ડ કર્યું ત્યાં પ્રેસ કરવાનું, નીચે આપેલા નીચે પણ મોર આપેલા બટનને પ્રેસ કરવાનું છે અને બધી વિગત ખુલી જશે. તમે જોઈ શકો છો બધી વિગત ખુલી ગઈ છે ભેંસની અને મોબાઈલ નંબર તો પણ તમે જોઈ શકો છો મોબાઈલ નંબર. બીજા નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર ત્રીજું છે અને પચીસ દિવસની વિયાયેલી છે. અને દૂધની વાત કરવી તો સાત સાત લીટર દૂધ આવે છે બંને ટાઈમ. નીચે પાડા ઉપર દોવા દે છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે, સાવ સોજી છે. અને કિંમતની વાત કરવી તો ભાઈ પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. આ ભેંસ ક્યાં જોવા મળશે તો ડાયાભાઈ પાસે જોવા મળશે. ગામ છે તરસાઈ, જામજોધપુર, જામનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો ત્રણ નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર બીજું વેતર છે અને પંદરથી સત્તર દિવસની વિયાયેલી છે. અને દૂધની વાત કરીએ તો સાતથી આઠ લીટર દૂધ આવે છે તેવું ભાઈનું કહેવાનું છે. અને નીચે પાડી છે, ફૂલ જવાબદારી સાથે દેવાની છે. ઊંચાઈ લંબાઈ પૂરી છે, તમે જોઈ શકો છો. અને સારી ભેંસ છે. અને કિંમતની વાત કરવી તો ભાઈ એક લાખ પંદર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો હાર્દિકભાઈ પાસે જોવા મળશે. ગામ છે સોલિયાણા, કુતિયાણા, પોરબંદર. પોરબંદર જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળશે. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ચાર નંબર ઉપર વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો ઓરિજિનલ જાફરાબાદી ખડાઈ છે, ઊંચાઈ લંબાઈ પૂરી અને પેલું વેતર છે અને ચાર પાંચ દિવસની વાર છે વિવાહમાં. અને અને સાત સાડા સાત લીટર દૂધ હતું આગલા વેતર, તેવું ભાઈનું કહેવાનું છે. બીજું વેતર છે આ ભેંસ અને ઊંચાઈ લંબાઈ પૂરી છે અને ફૂલ જાફરાબાદી ભેંસ છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે, સાવ સોજી. અને કિંમતની વાત કર્યું મિત્રો તો આ ભેંસની એક લાખ પાસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. આપેલી કોઈપણ કિંમતમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો મુકેશભાઈ પાસે જોવા મળશે. ગામ છે તાલાલા ગીર, તાલાલા ગીર, ગીર સોમનાથ જિલ્લામાં તમને ભેંસ જોવા મળશે. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો આપણે પાંચ નંબર ઉપર વાત કરવામાં આવે તો એક જાફરાબાદી પાડી વેચવાની છે, જેની અંદાજિત ઉંમર છે બે વર્ષ જેટલી, બે અઢી વર્ષની કે ત્રણ વર્ષ જેટલી. અને સાટામાં એ ભાઈને દૂધની ભેંસ લેવાની છે અને અથવા પંચાવન હજાર રૂપિયા ભાઈ કિંમત કરે છે, જેમાં ફેરફાર થઈ શકે છે. અને ક્યાં જોવા મળશે તો પિન્ટુભાઈ પાસે જોવા મળશે. ગામ છે મૂળ ધરાઈ, ભાવનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. તો છ નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે પહેલું વેતર છે અને વીસ દિવસની વાર છે. અને તમે જોઈ શકો છો ભેંસ સારી છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે આ વાસળની. અને આપણે કિંમતની વાત કરીએ તો ભાઈ એક લાખ પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ગોવિંદભાઈ પાસે જોવા મળશે. ગામ છે ઠાકર શેરડી, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. સાત નંબર ઉપર વાત કરવામાં આવે તો એચએફ ગાય વેચવાની છે, જે બીજું વેતર છે અને બેથી ત્રણ દિવસની કાચી છે તેવું ભાઈનું કહેવાનું છે. અને સાડા છથી સાત લીટર આગલા વેતર દૂધ હતું અને આ વેતર આઠ લીટર, આઠથી નવ લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું. અને સાવ સોજી છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરીએ મિત્રો આ ગાયની તો પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો નારાયણભાઈ પાસે જોવા મળશે. ગામ છે અરણેજ, કોડીનાર, ગીર સોમનાથ જિલ્લામાં આ ગાય જોવા મળશે. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો આઠ નંબર ઉપર વાત કરવામાં આવે તો ઓરિજિનલ ગીર ગાય વેચવાની છે, જે બીજું વેતર છે. તમે જોઈ શકો છો કાન કટ, માથું, પ્યોર ઓરિજિનલ ગીર ગાય છે અને બીજું વેતર છે અને પાંચ મહિનાની ગાભણી છે તેવું ભાઈનું કહેવાનું છે. અને આપણે સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની આ વાસળની. અને કિંમતની વાત કરીએ મિત્રો આ ગાયની તો સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો વિશાલભાઈ પાસે જોવા મળશે. ગામ છે વડાળા, માળિયા હાટીના, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. તો નવ નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો તો વછેરી વેચવાની છે, જે સાડા ત્રણ વર્ષની ઉંમર છે. નાની રેવાલ ચાલ ચાલે છે, ડિસ્કો કરે છે અને કૂદે પણ છે અને બાલ ભમરીની ચોખ્ખી. અને જો કિંમતની વાત કરીએ તો પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો બ્રિજેશભાઈ પાસે જોવા મળશે. ગામ છે ચોર્યાસી, પાટણ, વેરાવળ, ગીર સોમનાથ, ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળશે. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.